દર્દીઓના આરોગ્યની ચિંતા કરી લોકોનું આરોગ્ય સારું રહે તેવા શુભ ભાવ સાથે મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન થયું હતું. મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરાયું હતું. લોકોના આરોગ્યની ચિંતા અને સારવાર તો આરોગ્ય કર્મચારી કરતા જ હોય છે, પણ મહુવાની સરકારી હોસ્પિટલના કર્મચારીઓએ લોકોના આરોગ્યની ચિંતાને લઈ અને લોકોનું આરોગ્ય સારું રહે અને જો લોકોનું આરોગ્ય બગડ્યું હોય તો તે લોકો જલ્દીથી સારા થાય તેવા શુભ ભાવ સાથે, શુભ સંકલ્પ સાથે સરકારી હોસ્પિટલ ખાતે જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવી હતી, જેમાં તમામ મેડિકલ ઓફિસરો અને તમામ સ્ટાફે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી હતી અને એવી પ્રાર્થના પણ કરી હતી કે લોકો હંમેશા નિરોગી રહે અને આવનાર દિવસોમાં પણ લોકોનું આરોગ્ય ન બગડે. તો સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નવકાર બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં પણ સરકારી હોસ્પિટલના તમામ કર્મચારીઓએ બ્લડ ડોનેટ કરી એવો સંદેશો આપ્યો હતો કે લોકોનું આરોગ્ય બગડે ત્યારે બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે મહુવાની નવકાર બ્લડ બેંકમાં બ્લડની અછત ન સર્જાય તેને લઈ લોકો વધારેમાં વધારે બ્લડ ડોનેટ કરે. ટૂંકમાં મહુવાની સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓની ચિંતા કરી સારવારની સાથોસાથ ભગવાનની પૂજા પણ કરવામાં આવી હતી. તો બ્લડની અછત નિવારવા બ્લડ ડોનેશન કેમ્પનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય કર્મચારીના આ સારા અને સુંદર કાર્યને દર્દીઓ અને તેમના સગા સંબંધી અને મહુવાના નગરજનોએ બિરદાવ્યું હતું. તો અંતમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથાના મહાપ્રસાદનું પણ મનભાવન આયોજન થયું હતું.
આજરોજ મહુવા જનરલ હોસ્પિટલ ખાતે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. તેમાં ઘણા લોકોએ તેમજ અમારા કર્મચારીઓએ ભાગ લીધેલો છે અને બ્લડ ડોનેશન કરેલું છે. અને આ કથાનો હેતુ એ છે કે આવનારા દર્દીઓ તેમજ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના.